કેમ છે ભાઈ મારા ભાઈ, મજામાં? તો હું ને પલેજો આવ્યા છીએ ticket લેવા ajmerની. આ રહ્યો ભાઈ ઊભો. જા ભાઈ, ફોર્મ લેતો જા પેલા. હું આ ઓલા બેગમાં જા. ખોલ ચેન. પછી ચેન બંધ કર, રેનકોટ છે પલળી જાય. ફોર્મની હાલત તો જો કરી છે. ફોર્મ થોડુંક ચેકાચેકી વાળું છે.
હું ખાઈનું નામ નાખ્યું.
એકનું નામ ચેકવું પડ્યું, એક આવવાનો હતો પણ નથી આવ્યો. હવે જાય છીએ અંદર, હું થાય. ટિકિટમાં લાઈન બહુ છે હો ભાઈ. હવે કેટલું રોકાવું હવે પાછું? 2 દી તો રોકાયા છે. તો હજી એક જણો કેન્સલ થઈ ગયો, બાકી મજા આવે. હા, તો સવારે પૂછીને જ ગયા હતા ને તમને. હા હા, અને ajmerથી નથી ને પછી અલવરથી જ બેહવાનું છે ને. તો બીજું શું કરું, ajmerથી બેસી ગયું એમ હાલે? કેટલા ગયા વડીલ? 1010.
પિંજર ઝાલોડમાંથી.
આડી હાલ્યો ગણી લ્યો.
ના ના, એ વાત સાચી છે, ખોટી નથી જરાય, ખોટી વાત નથી, પરફેક્ટ વાત છે.
ticket આપણી આવી ગઈ.
પૈસા વયા જાય એનાથી કઈ આપણે. હા.
હાલો, ticket અમે લઈ લીધી છે. તો આ ભાઈ પલ્લેજોને હવે જાય છીએ અમે નોકરી ઉપર. તમારા જેમ નવરા નથી ને અમે.